Shree Raj Saree આજ ફરીથી તમારી મારી ફેવરેટ ડિઝાઇન રિસ્ટોક કર્યો છે. હા બેનું, મલ કોટનની સાડી 950 વાળી તમારા માટે આજે ફરીથી રીસ્ટોક કર્યા છે. અને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો આપણે 6 કલરની રેન્જમાં મલ કોટનની સાડી અને ખૂબ સરસ ડિઝાઇન સાથે આપણે સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે, જે તમને ગમે છે ને પણ મને પણ બહુ ગમે છે. આપણે 6 કલરની રેન્જમાં આપણે એક પીસ ઓપન કરશું. બહુ કલર કોમ્બિનેશન સરસ છે. મરૂન કલરનો પીસ ઓપન કરું છું. મરૂન કલર એટલો મસ્ત છે ને, અત્યારનો ટ્રેન્ડિંગ કલર થઈ ગયો છે મરૂન કલર. એટલે જે બેનોને કલર ગમી જાય એટલે ફટાફટ સ્ક્રીનશોટ પાડો. લિમિટેડ સ્ટોક છે તે ફટાફટ આપણે સ્ક્રીનશોટ પાડી સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો એમાં તમે બુક કરાવી શકો છો. જો આપણે પીસ ઓપન કરીએ છીએ, મલ કોટનની સાડી છે, એકદમ મસ્ત છે. ચીકુ કલરની સાડી છે અને આખી એમાં મરૂન કલરની ડિઝાઇન છે અને મહેંદી કલરનો કોન્સેપ્ટ આપેલો છે સાડીમાં, જે આખો પહેરાતા બહુ મસ્ત લાગે છે. અને એકદમ સોફ્ટ મલ કોટન છે, એકદમ મશરૂમ જેવું મલ કોટન છે, જે પહેરવામાં ખૂબ મજા આવી જાય ને. હવે ઉનાળો આવી રહ્યો છે બહેનો, તો ફટાફટ મલ કોટનની સાડી બુક કરાવી લેજો. ખૂબ ખૂબ સરસ કલર આવી ગયા છે અને ખૂબ સરસ ડિઝાઇન છે. અને આપણે ડિઝાઇનની વાત કરીએ તો અલગ જ ડિઝાઇન છે, ફ્લાવરની ને એકદમ યુનિક ડિઝાઇન છે. ચેક્સ ને ચોક્સ અને ફ્લાવરની ડિઝાઇનમાં ખૂબ સરસ સાડી આવી ગઈ છે. અને બોર્ડરની વાત કરીએ ને તો એકદમ મસ્ત શાઇનિંગવાળી અને વણાકવાળી અને એકદમ સોફ્ટ બોર્ડર છે. બોર્ડર આપણે આગળ પાછળ બે સાઈડ સેમ રહેવાની છે બેનું બોર્ડર. તમે જોઈ શકો છો, આપણે બોર્ડર બતાવી છે, ખૂબ સરસ બોર્ડર છે, એકદમ સ્મૂથ અને એકદમ આગળ પાછળ બે સિમિલર બોર્ડર છે. વણાકમાં બોર્ડર આપેલી છે. મલ કોટનમાં બોર્ડરની શાઇનિંગ એ બહુ જોરદાર લાગે છે. તો જે બહેનોને આ કલર કોમ્બિનેશન સાથે આ સાડીનો કોન્સેપ્ટ ગમતો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો. અને મરૂન કલર અને ચીકુ કલર અને એમાં મહેંદી કલરનો કોન્સેપ્ટ બહુ મસ્ત લાગે છે, તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. ખૂબ સરસ કલર કોમ્બિનેશન સાથે મલ કોટનની સાડી ફરીથી તમારા માટે આવી ગઈ છે. જુઓ તમે, છે ને મસ્ત સાડીનો કોન્સેપ્ટ આખો. આ રીતે આખી સાડીની કોન્સેપ્ટ રહેવાનો છે. અને બ્લાઉઝની વાત કરીએ ને તો બ્લાઉઝ આપણે જેવી છે ને બોર્ડર છે ને મરૂન કલરની, એવું સેમ આપણે બ્લાઉઝ રહેશે અને એમાં ફૂલની ડિઝાઇન આપેલી છે, જે આખી સાડીને એકદમ યુનિક બનાવી નાખે બ્લાઉઝ બન્યા પછી. કારણ કે આ બ્લાઉઝ યુનિક છે ને એટલે દૂરથી સાડીનો કોન્સેપ્ટ એટલો સરસ લાગે ને, જે બહેનોએ પહેરી હોય ને ઓપન પલ્લુની અને ગુજરાતી પહેરી હોય ને તોય બહુ મસ્ત લાગે. જે બહેનોને ગમતી હોય ને એને સ્ક્રીનશોટ પાડતા જાજો. હા, પછી કહેતા ને હું રહી ગયા. હા, આપણે હવે છે એના કલર જોશું. 6 કલરની રેન્જમાં આપણે સાડીનો પીસ રેકોર્ડ રહેવાનો છે અને કલર કોમ્બિનેશન બધા અંદરનો કલર તો સેમ જ રહેશે. આપણે જે આ કલર છે ને એ સેમ રહેશે અને બહારના કલર અને ડિઝાઇન બે ફરશે, અંદરની ડિઝાઇનનો કલર એ ફરશે. જો મહેંદી કલરનો પીસ છે એ પણ બહુ મસ્ત લાગે છે. મહેંદી કલરનો પીસ છે, એમાં પર્પલ કલરની મસ્ત કોન્સેપ્ટ આપેલો છે, તમે જોઈ શકો છો. કલર કોમ્બિનેશન સાથે હારે ડિઝાઇનના કલર કોમ્બિનેશન એ ફરે પીસે પીસે આપણે, તમે જોઈ શકો છો.
આપણે મરૂન પીસ ખોલ્યો તો આ છે આપણે રેડ કલર. રેડ કલરમાં તે આપણે રામા કલરનો કોન્સેપ્ટ ખૂબ સરસ બેસાડ્યો છે. તો બહુ મસ્ત કલર કોમ્બિનેશન સાથે સાડીના કોન્સેપ્ટ છે. જે બહેનોને ગમતી હોય ને ફટાફટ જ સ્ક્રીનશોટ પાડી લેજો ને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. બુક કરાવવા તમે જે કલર કોમ્બિનેશન ગમતા હોય ને એના તમે હવે ફોટા મોકલી દેશો. અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરશો એટલે તમારી સાડી બુક થઈ જશે. જે કોઈને ગમતી હોય ને ફટાફટ સ્ક્રીનશોટ પાડી બુક કરાવવા મળજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે. જો તમે બીટ કલરમાં ખૂબ સરસ મહેંદી કલર લાગે છે. જો તમે ઝેરી ગ્રીન કલર, ઝેરી ગ્રીન કલર તો મને બહુ ગમે, તમને ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો. એમાં પણ આપણે મેથી કલર કોમ્બિનેશન સાથે ખૂબ સરસ લાગે છે સાડીનો કોન્સેપ્ટ. રામા કલરનો પીસ એ બહુ ફાઇન છે. જો તમે રામા પીસમાં તે આપણે રેડ કલરની અંદર ડિઝાઇન આવવાની છે. જો તમે 6 કલરની રેન્જમાં ખૂબ સરસ સાડીનો કોન્સેપ્ટ આવી ગયો છે. એકદમ મલ કોટનની સાડી અને એકદમ યુનિક સાડી જે પહેરતા ખૂબ જ મજા આવી જાય અને ઉનાળા માટે તો બહુ સરસ સાડીનો કોન્સેપ્ટ છે આવડવા. તો જે બહેનોને જે કલર ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને અમારે આ રીતે અમારી આઈડીને ફોલો કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.